વડસર રેલ્વે લાઈન પાસે કચરાના ઢગલામાં આગ લાગવાનો બનાવ બન્યો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના વડસર બ્રિજ નીચે પસાર થતી રેલવે લાઇનની બાજુમાં આવેલા કચરાના ઢગલામાં આજે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. આગની લપટો દેખાતા જ રેલવેના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. આગ લાગ્યા જાણ થતાં મકરપુરા ફાયર સ્ટેશનની માહિતી આપવામાં આવી હતી, જેના પગલે મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. રેલવે લાઇન નજીક આગ લાગવાના કારણે કોઈ મોટી હોનારત સર્જાય નહીં તે માટે ફાયર બ્રિગેડ અને રેલવે વિભાગ સતર્ક બન્યા હતા. ઉલ્લેખનીય છે કે રેલવે લાઇન પરથી નિયમિત રીતે ટ્રેનો પસાર થતી હોવાથી આગની ઘટના ગંભીર બની શકે તેમ હતી. આ ઘટના બાદ અધિકારીઓ દ્વારા સ્થાનિક લોકોને અપીલ કરવામાં આવી હતી કે રેલવે લાઇનની આસપાસ કચરો ન ફેંકે તેમજ કચરો સળગાવવાથી દૂર રહે, જેથી ભવિષ્યમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને. ફાયર બ્રિગેડની સમયસર કામગીરીને કારણે આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયો હતો અને કોઈ જાનહાનિ નોંધાઈ નથી.